તો કેમ દીકરીઓ માતાના ગરબે ઘૂમી શકે પ્રધાનમંત્રી ના જન્મ દિવસે ઉજવણી કરો છો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરો અહેવાલ ભાવેશ વાઘેલા સ્મિતા ન્યૂઝ અમરેલી અમરેલી ખાતે ભાકોભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીને ખબર અંતર પૂછવા માટે આવી એના પરિવાર સાથે ચર્ચાઓ કરી દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી ત્યારે તે ચાકુ અ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે મહિલા છે બનાવોના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્ન કરે છે ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે મહિલાઓ સુરક્ષિત નથી દીકરીઓને બહાર નીકળવું અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલરૂપ સજા નથી થઈ જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે એટલે આપણા માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાંઓ આપે લેવા પડશે આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો આવા ન જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો મેળાવડાઓ ન કરો અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તો હું પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું